માંગરોલના ઝંખવાવ ખાતે આમ આદમી પાર્ટીના ની ગુજરાત જોડો જનસભા યોજાઈ. આમ આદમી પાર્ટીના આગેવાનો સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગુજરાત જોડોની જાહેર સભામાં આગેવાનોએ શાસક પક્ષ નીતિની આલોચના કરી. દિલ્હી અને પંજાબમાં બદલાવ જોવા મળ્યો છે, ત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ત્રીજો વિકલ્પ નહીં પરંતુ નંબર 1 પાર્ટી બનતા કોઈ રોકી શકે નહીં. જગદીશ ભરવાડ, NEWS 14, Mangrol.
સાહેબ, આજે ગુજરાત જોડો જનસભામાં શું કહેશો સાહેબ?
આજે ગુજરાત જોડો જનસભા ઝંખવાવ ખાતે મળી છે. એમાં અમારા દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને આ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈની આગેવાનીમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને માતા બહેનો જોડાયા છે. અને આજે ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકરો અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે, જેમનું અમે સ્વાગત કરીએ છીએ. ત્યારે આપે સૌએ જોયું હશે, આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી, આજે ગુજરાતમાં સર્કસ ચાલે છે. ઘડીકમાં મંત્રીઓ બદલે છે, ઘડીકમાં તંત્રીઓ બદલે છે, ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલભણા વરઘોડા તો નીકળે છે જ એવા નિવેદનો કરે છે. આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે. એમના રિંગ માસ્તરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે. થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે એ સરકાર ચલાવે છે. આજે જનતાને શું મળે છે? આજે જનતા પહેલા આધાર કાર્ડો માટે લાઈનો પર હતી, રેશન કાર્ડના કેવાયસી માટે લાઈનો પર હતી, ખેડૂતોના રજિસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈનો પર છે. નોટબંધીઓમાં લાઈનો હતી, કોરોનામાં ઘરમાં હતા. તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે. માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાજ ચાલે છે, જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી. આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, એસસી કે ઓબીસી સમાજ હોય, જ્યારે પણ દેશને જરૂર પડી, આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે, દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આજે જળ, જંગલ, જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીનભીન થઈ ગયો છે, સ્થળાંતર થઈ ગયો છે. અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે, શાળા માટે રોડ પર ઉતરે, ડોક્ટરો માટે રોડ પર ઉતરે, યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં જીએમડીસીના નામે ગામડાઓ ગામડા તમે ખાલી કરાવો. આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય. આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને 12-12 કલાક કામ કરાવે, યોગ્ય પગાર ના આપે, એટલે હવે અમે ચલાવવાના નથી. જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે, જીતેંગે બધું હવે બંધ કરવાના છે. અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે માટે અમે કહેવા માંગીએ છીએ કે હવે જે પરિવર્તન આવવાનું છે ત્યારે યુવાનો રાજનીતિમાં આવે, વડીલો રાજનીતિમાં આવે, કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે, જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું.